ખારિયા પીએમ શ્રી પેટા કેન્દ્ર શાળામાં વિદાય સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકાના ખારિયા પીએમ શ્રી પેટા કેન્દ્ર શાળાના બે શિક્ષકો ભરતભાઈ પ્રજાપતિ અને વિષ્ણુભાઈ રાવળે શિક્ષણની કારકિર્દીને ચૌદ વર્ષ પૂર્ણ કરી ખારિયા શાળામાં વિતાવી છે. ભરતભાઈને ભાટસણ અને વિષ્ણુભાઈને ધીણોજ ખાતે બદલી થતાં આજે વિદાય લીધી હતી. બંને શિક્ષકોએ શાળામાં વિતાવેલી ક્ષણોને યાદ કરતા બંને શિક્ષકો ભાવુક થયા હતા. ઉપસ્થિત સૌ મહેમાનોએ બંને શિક્ષકોને ફૂલહાર, શાલ તેમજ વિવિધ મોમેન્ટો આપી અને સન્માનિત કર્યા હતા અને ઢેર સારી શુભેચ્છાઓ પાઠવી હતી. પીએમ શ્રી ખારિયા પગાર કેન્દ્ર શાળાની કોમ્પ્યુટર લેબમાં એક એસી શાળાના આચાર્ય પ્રહલાદભાઈ બી પ્રજાપતિ તથા શિક્ષક પ્રવીણભાઈ બી પ્રજાપતિ અને બીજું એસી વિદાય લઈ રહેલા વિષ્ણુભાઈ રાવળ અને ભરતભાઈ પ્રજાપતિ દ્વારા શાળાને એસીની ભેટ આપવામાં આવેલ છે. આ પ્રસંગે ઉપસ્થિત ગામના સરપંચ કનુભા વાઘેલા, ઉપસરપંચ ભારતીબેન ઠાકોર, પૂર્વ સરપંચ અંદરસંગ વાઘેલા, અશોકભાઈ પઢિયાર, વસરામભાઈ રાવળ, યુવા પત્રકાર કનુજી ઠાકોર સહિત પેટા શાળાઓના આચાર્યશ્રીઓ અને શિક્ષણ મિત્રો વિદાય સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ શુભેચ્છાઓ પાઠવી હતી અને અંતે સૌ ભોજન ગ્રહણ કરી છૂટા પડ્યા હતા. અહેવાલ બ્યુરો રિપોર્ટ, Samachar Tak, કાંકરેજ, બનાસ.
પોતાના.